હેલો ગુજરાતી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજથી આપણે ગુજરાતી ભાષામાં જ વિડીયો બનાવશું, કેમ કે હિન્દી ભાષામાં ઘણા લોકોને ખબર નથી પડતી, એટલે આજથી આપણે ગુજરાતી ભાષામાં વિડીયો બનાવશું. અને આજનો ટોપિક છે કે યુટ્યુબમાં video upload કરવાની સાચી રીત કઈ છે, તો એના પર આપણે આજે વિડીયો બનાવશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર આવશે જો પહેલી વાર તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌ પહેલાં તમારે યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરી દેવાની છે. યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારા ખૂણામાં એક લોગો દેખાતો છે, જે તમારી ચેનલ છે, તે ચેનલ પર તમારે ટચ કરવાનું છે. એના પછી તમારે થોડું ઉપર જશો એટલે ટર્ન ઓફ ઇંગોટિકો લખેલું હોય છે, તેના પર તમારે ટચ કરી દેવાનું છે. તે ચાલુ કર્યા પછી તમારે આવો ઇન્ટરફેસ જોવા મળશે.
તો ત્યાં ઉપર તમારે સર્ચ કરવાનું ઓપ્શન શો થઈ રહ્યું છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ચલો આપણે ત્યાં સર્ચ કરીએ. અહીંયાથી જ ઘણા લોકો ટોપિક સર્ચ કરતા હોય છે અને પોતાની યુટ્યુબ ચેનલમાં અપલોડ કરતા હોય છે અને ટાઇટલ પણ અહીંયાથી જ બને છે. તો તમે પણ ટાઇટલ, ટેક્સ અને ડિસ્ક્રિપ્શન બધું અહીંયાથી જ રેડી કરી શકો છો. તો આપણે ટાઇટલ બનાવવાનું છે, તો અહીંયા આપણે સર્ચ કરીશું જે પેલું નવું સોંગ આવ્યું છે ગુજરાતી નરેશ ઠાકોરનું, તો એ સોંગને આપણે સર્ચ કરીએ. તો આપણે સર્ચ કરીએ Naresh Thakor new song DJ remix, કેમ કે આપણે નરેશ ઠાકોરનું જે સોંગ છે એ ડીજે રેમિક્સ આપણે બનાવેલું છે અને આપણે ડીજે રેમિક્સ કોન્ટેન્ટ આપણે ડાળીએ છીએ, એટલે કે આપણે આપણી યુટ્યુબ ચેનલમાં ડીજે રેમિક્સ જ ગીતો મોકલવાના છે, કેમ કે આપણે ડીજે રેમિક્સ તો આપણે મસ્ત બનાવતા આવડે છે. જો તમારે શીખવું હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. આપણે આ ચેનલ પર તમને પણ શીખવાડીશું ડીજે રેમિક્સ કઈ રીતે બનાવવું. તો એના પછી તમારે ટાઇટલને કોપી કર્યા પછી અહીંયાથી પેસ્ટ કરી દેવાનું છે નોટ્સમાં આવીને. તો અહીંયા પેસ્ટ થઈ જાય, એના પછી તમારે ડેશ કરીને એક આવી રીતે કરી દેવાનું છે. તે કર્યા પછી પાછું જતું રહેવાનું છે તમારી યુટ્યુબ ચેનલમાં, ત્યાં ફરીથી લખવાનું છે Gujarati new song DJ remix. તો ચલો આપણે લખી દઈએ. તો અહીંયા ઘણા બધા ટાઇટલ તમને જોવા મળતા હશે. તો જે પહેલા નંબરનું જે ટાઇટલ છે, પહેલા અથવા બીજા નંબરનું ટાઇટલ તમારે લેવાનું છે, કારણ કે ટ્રેન્ડિંગ ટોપિક હોય છે. ટાઇટલને કોપી કર્યા પછી પાછું તમારે આવી જવાનું છે નોટ્સમાં અને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પાછું એ જ ના એ ટાઇટલ. પેસ્ટ કર્યા પછી પાછું ડેશ કરીને આ રીતે કરીને પાછું યુટ્યુબમાં જતું રહેવાનું છે. તો ફરી નવું ટોપિક સર્ચ કરવાનું છે ડીજે રેમિક્સ ગુજરાતી. એ રીતે તમારે સર્ચ કરવાનું, તમારે જે ટોપિક હોય તે રીતે તમે સર્ચ કરજો, કેમ કે મારી ચેનલ છે મ્યુઝિકને લગતી, એટલે હું મ્યુઝિકના લગતું જ સર્ચ કરું છું અને કોપી પેસ્ટ કરું છું. તમારે આ રીતે કરવાનું છે. ચલો એ આપણે આ ટાઇટલ રેડી થઈ ગયું, એ આપણે પેસ્ટ કરી દીધું. આ ટાઇટલ આપણું રેડી થઈ ગયું. ટાઇટલ તો આપણું બની ગયું, પરંતુ આપણે આ જે ટાઇટલ બનાવ્યું છે તે પ્રમાણે આપણે ટેક્સ્ટ પણ નાખવા પડશે નહીં, કેમ કે ટેક્સ્ટ નાખીશું તો આ રીતે આપણે વિડીયો વાયરલ થશે. તો એ ટેક્સ્ટ ક્યાંથી ડાઉનલોડ કરવા અને ક્યાંથી લેવા, તો એ ટેક્સ્ટ પણ તમારે યુટ્યુબ એપ્લિકેશનમાંથી જ મળશે. તો ચલો એ ટેક્સ્ટ કઈ રીતે લેવા, તો એ ટેક્સ્ટ લેવા માટે ફરીથી તમારે આવી જવાનું છે યુટ્યુબ એપ્લિકેશનમાં અને અહીંયાથી તમારે કાઢી નાખવાનું છે બધું અને અહીંયા સર્ચ કરવાનું છે. ચલો આપણે સર્ચ કરીએ. તો અહીંયા ડીજે રેમિક્સ મારો કન્ટેન્ટ છે, તો એ સર્ચ કરું ડીજે રેમિક્સ ગુજરાતી સોંગ.
તો આપણે સર્ચ કર્યું આટલું, તો અહીંયા ઘણા બધા ટોપિક નીચે જોવા મળશે. તો આને તમારે એક સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, કેમ કે મેં સ્ક્રીનશોટ લીધો અને અહીંયા મારે એક્સટ્રેક્ટ કરવાનો ઓપ્શન શો થઈ ગયું છે. તો તમારે જો આ રીતના ઓપ્શન શો ના થાય તો તમને એક એપ્લિકેશનની લિંક આપું છું, તે એપ્લિકેશન તમને નીચે લિંકમાંથી ડાઉનલોડ કરી દેવાની અને તેમાંથી તમે આ હેશટેગ એટલે કે તમારા સ્ક્રીનશોટને ડાયરેક્ટ ટેક્સ્ટમાં કન્વર્ટ કરી શકો છો. તો એ એપ્લિકેશનની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે આ કન્વર્ટ કરી દેજો. હું પણ આ રીતના કોપી કરીને અહીંયાથી જવાનું છે પાછું નોટ્સમાં. નોટ્સમાં જઈને તમારે આ પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કર્યા પછી તમારે અહીંયાથી થોડું દેખાવામાં આવશે, જેમ કે હેશટેગ મારા અંદર આવી ગયા છે, કેમ કે મારે એક્સટ્રેક્ટ મેં કર્યું ત્યાં ઘણા હેશટેગ અહીંયા ઓટોમેટિક લાગી જાય છે. તો અહીંયા ઉપર તમારે ટેક્સ લખી દેવાનું છે, કેમ કે આ બધા ટેક્સ આવતા અને નીચે યોર ઇંગોટિકો લખેલો આવી છે તે હું રિમૂવ કરી દઉં. તમારે અંદર નહીં આવે, કેમ કે તમે એપ્લિકેશનથી યુઝ કરશો તમારે અંદર આવું નહીં આવે. તો ચલો પાછા યુટ્યુબમાં આવીને આપણે સર્ચ કરીએ Naresh Thakor new song DJ remix. ચલો આપણે એ ટોપિક આપણે સર્ચ કરીએ તો અહીંયાથી ઘણા બધા ડીજે રેમિક્સના અહીંયા આવી જશે. તો આને સ્ક્રીનશોટ લઈને આપણે એનું એક્સટ્રેક્ટ કરી દઈશું ટેક્સ્ટ. તો ચલો એનું ટેક્સ્ટ એક્સટ્રેક્ટ થઈ ગયું છે. તો આને અહીંયાથી કોપી કરીને ફરીથી પાછું પેસ્ટ કરી દઈશું આપણે નોટ્સમાં જઈને. તો ચાલો અહીંયાથી આપણા ટેક્સ્ટ અહીંયાથી કોપી થઈ ગયા છે. ચલો કોપીવાળા બટન પર ટચ કરીને પાછું જવાનું છે આપણી નોટ્સ એપ્લિકેશનમાં. તો અહીંયા નોટ્સ એપ્લિકેશનમાં જઈને પાછું નીચે જઈને પેસ્ટ કરી દેવાનું છે. તો અહીંયા પણ હેશટેગ આવી ગયા છે. ચલો તેને રિમૂવ કરી દઈએ આપણે. તો તમારે તો આવી નહીં જ આવે, કેમ કે તમે એપ્લિકેશનથી યુઝ કરો છો અને મારે ડાયરેક્ટ થાય છે, તો ડાયરેક્ટમાં હેશટેગ ઘણા આવી જાય છે, એટલે આવો પ્રોબ્લેમ હોય છે. પરંતુ એ નાનો પ્રોબ્લેમ કહેવાય, કંઈને મોટો પ્રોબ્લેમ ના કહેવાય. તો અને અહીંયાથી રિમૂવ થઈ ગયું. તો તમે જોઈ શકો છો આપણું ડિસ્ક્રિપ્શનમાં પણ મોટું ભાગનું તૈયાર થઈ ગયું છે. હવે એક ડિસ્ક્રિપ્શનમાં તમારે એક અટ્રેક્ટિવ લખવાનું છે, જે ડિસ્ક્રિપ્શનમાં જે મોટા ભાગનું લખવાનું છે તેના માટે તમારે અહીંયાથી ટાઇટલ કોપી કરી દેવાનું છે. ટાઇટલ કોપી કર્યા પછી તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે જેનું નામ છે Chat gpt. તો આપણે તે એપ્લિકેશનને લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈએ, તો ત્યાંથી ડાઉનલોડ કરી દેવાની. તે એપ્લિકેશન ઓપન કર્યા પછી તમારે અહીંયાથી જીમેલ આઈડીથી લોગિન કરી દેવાની, પછી અહીંયાથી આ ટાઇટલ અહીંયાથી પેસ્ટ કરવાનું. ચલો આપણે પેસ્ટ કરી દઈએ. ટાઇટલને પેસ્ટ કર્યા પછી તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં એટલે નીચે લખવાનું છે, આ ટાઇટલ પ્રમાણે મારે એક ડિસ્ક્રિપ્શન જોઈએ છે જે એક અટ્રેક્ટિવ લાગે. ચલો આપણે તે લખી દઈએ. તો તમારે જે રીતે લખવું હોય એ લખીને અહીંયાથી શેર કરી દેવાનું છે, જેથી કરીને તમને એક સારું અને અટ્રેક્ટિવ ડિસ્ક્રિપ્શન મળી શકે. ચલો આપણે અહીંયાથી લખી દીધું અને અહીંયાથી આપણે શેર કરી દઈએ. તો ચલો જોઈએ કઈ રીતે આવે છે અને કેવું લાગે છે. તો થોડું લોડિંગ લેશે અને પછી અહીંયાથી તમારે લખાઈને આવી ગયું. ઓકે ભાઈ, તમારા ટાઇટલ પ્રમાણે એક મસ્ત અટ્રેક્ટિવ ડિસ્ક્રિપ્શન બનાવી દીધું છે. તો તમે જોઈ શકો છો તો કેવું છે આ ડિસ્ક્રિપ્શન.
તો મસ્ત લાગે છે. અને એનાથી કોપી કરવા માટે આપણે એના પર ટચ કરવાનું છે. તમે ટચ કરશો એટલે સિલેક્ટ ટેક્સ્ટ કહો, સિલેક્ટ ટેક્સ્ટનું ઓપ્શન શો થઈ જશે. તેના પર ટચ કરીને તમારે એને આખું કોપી કરી દેવાનું છે. ચલો આપણે કોપી દઈએ. કોપી કર્યા પછી તમારે પાછું જવાનું છે નોટ્સમાં અને નોટ્સમાં જઈને પેસ્ટ કરી દેવાનું છે. જે ગુજરાતી લખ્યું છે તે અહીંયાથી વચ્ચે જઈને પેસ્ટ કરી દેવાનું છે. થોડી જગ્યા ગાળવાની છે, વળી પાછું લખવાનું છે અહીંયા કે મારે આ ટાઇટલ પ્રમાણે એક સબસ્ક્રાઈબ કરો એની એક મારે કહેવું છે. તો ચલો સબસ્ક્રાઈબ કરવા માટે આપણે એક એને વિનંતી પત્રક માટે એક લખીએ. તો એને સ્ટાઇલિશમાં આ બનાવીને આપશે. ચલો આપણે તેને પણ એક મોકલી દઈએ. ચલો આપણે એને શેર કરીશું. તો થોડા સમય પછી અહીંયા આને પણ લખીને આપણે આપી દીધું. દોસ્તો, આવા ધમાકેદાર ડીજે રિમિક્સ મજા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમારો એક સબસ્ક્રાઈબ મને લાખોની એનર્જી આપે છે. તો આ રીતે આને લખીને આપી દીધું. ચલો આપણે એને કોપી કરી દઈએ, કેમ કે એ મસ્ત લાગે છે એટલે લોકો વધારે પસંદ કરે આપણને. તો એના પછી આપણે પાછું નોટમાં જઈને પેસ્ટ કરી દેવાનું છે. તો આપણે પેસ્ટ કરી દઈએ. તો અહીંયાથી થોડું એક બે લીટી ગાળીને પેસ્ટ કરી દેવાનું છે. તો અહીંયા આપણું આ રેડી થઈ ગયું છે, ટાઇટલ, ટેક્સ્ટ અને ડિસ્ક્રિપ્શન. તો ચલો હવે આપણે યુટ્યુબમાં વિડીયો કઈ રીતે અપલોડ કરવો, ચલો એ તો તમને નહીં ખબર. તો હવે આપણે આ જે ટાઇટલ છે એને કોપી કરી દેવાનું છે અને નીચે લખી દેવાનું છે thanks for watching. કેમ કે આપણો વિડીયો લોકો જોવો તો નીચે ડિસ્ક્રિપ્શન પણ ચેક કરતા હોય છે. તો ડિસ્ક્રિપ્શનમાં તમારે આ રીતે લખી દેવાનું છે અને ઉપર જઈને તમારે ટાઇટલ કોપી કરી દેવાનું છે. ચલો આપણે ટાઇટલ કોપી કરી દઈએ. ટાઇટલને કોપી કર્યા પછી તમારે આવી જવાનું છે યુટ્યુબ એપ્લિકેશનમાં. તો ત્યાંથી બધું રિમૂવ કરી દેવાનું છે અને પાછું અહીંયા ઇન્કોડિકો લખેલું છે તેના પર ટચ કરીને ઇન્કોડિકો ઓફ કરી દેવાનું છે. ચલો આપણે તેને ઓફ કરી દઈએ. ઓફ કરી દીધા પછી તમારે અહીંયાથી જે મેં મારા આ ઈમેલ આઈડીમાં મારે video upload નથી કરવાનું, બીજી ચેનલ છે તેમાં અપલોડ કરવાનું છે. ચલો એ ચેનલ સિલેક્ટ કરીને અહીંયાથી આપણે વિડીયો અપલોડવાળા ઓપ્શનમાં જઈએ. ચલો અહીંયાથી વિડીયો તો એક પ્લસનો આઇકન દેખાઈ રહ્યો છે, ત્યાં ટચ કરીને તમારે શોર્ટ video upload કરતા શોર્ટ વિડીયોમાં અપલોડ કરવાનું, લોંગ વિડીયો કરતા તો આપણે લોંગ વિડીયો જ કરીએ છીએ. ચલો લોંગ વિડીયોમાં જઈને આપણે અહીંયાથી આપણે વિડીયો સિલેક્ટ કરી દઈએ. ચલો આપણે અહીંયાથી આપણો વિડીયો સિલેક્ટ કરી દઈએ. તો આપણે આપણો વિડીયો સિલેક્ટ કરી દીધો છે અને અહીંયાથી આપણે જવાનું છે એની અંદર. તો અહીંયા ટાઇટલ લખવાનો ઓપ્શન શો થઈ ગયું. ચલો ત્યાં આપણે જે ટાઇટલ કોપી કર્યું હતું ત્યાં તે જઈને પેસ્ટ કરી દઈશું અને ડિસ્ક્રિપ્શનમાં પણ તે ટાઇટલ પેસ્ટ કરી દઈશું. અને અહીંયાથી જે પબ્લિક લખેલું છે તે તમારે વચ્ચે અનસ્ટેટ લખેલું છે તેના પર ટચ કરી દેવાનું છે અને બીજું ચેક કરવાનું છે, બીજું કશું નથી. એ નેક્સ્ટ કરીને અહીંયા જો તમે છોકરા માટે વિડીયો બનાવતા હોય તો યસ ફોર મિડ કિડ્સ પર કરો અને આપણા માટે મતલબ 18+ હોય તો એ નો ઉપર કરીને અપલોડ કરી દેવાનું છે. ચલો વિડીયો અપલોડ થાય ત્યાં સુધી બીજા કામ પણ કરવાના છે. ચલો તે કામ માટે આપણે જઈએ વાયટી સ્ટુડિયોમાં.
વાયટી સ્ટુડિયોમાં જતાં પહેલાં તમારે આવી જવાનું છે નોટ્સમાં. નોટ્સમાં આવ્યા પછી તમારે જે બધું કોપી કર્યું છે તે તમારે, મતલબ જે આપણે લખ્યું છે તેને કોપી કરી દેવાનું છે. કોપી કર્યા પછી તમારે જવાનું છે વાયટી સ્ટુડિયોમાં, કેમ કે હવે મોટાભાગનું કામકાજ વાયટી સ્ટુડિયો કરશે. તો ચલો આપણે વાયટી સ્ટુડિયોમાં જઈએ. તમારે પણ ના હોય તો ડાઉનલોડ કરી દેવાનું વાયટી સ્ટુડિયો, કેમ કે વાયટી સ્ટુડિયો યુટ્યુબની એક મોટું એપ્લિકેશન છે, જેના કારણે આજે યુટ્યુબરો ઘણા બધા પૈસા કમાઈ રહ્યા છે. તો ચલો અહીંયા આપણો વિડીયો આવી ગયો છે, તો અપલોડ થાય છે ત્યાં સુધી આપણે બધું જે કામકાજ કરવાનું છે તે વાયટી સ્ટુડિયોમાં કરી દઈએ. વાયટી સ્ટુડિયોમાં તમારા ડિસ્ક્રિપ્શનમાં ઓપ્શન શો થઈ ગયું છે, ત્યાં જઈને તમારે જે ડિસ્ક્રિપ્શન તમે કોપી કર્યું છે તે તમારે અહીંથી પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કર્યા પછી તમારે બહાર નીકળવાનું છે અને અહીંથી પેન્સિલનો આઇકન દેખાઈ રહ્યું છે ત્યાં તમારે ટચ કરી દેવાનું છે. ત્યાંથી કસ્ટમ થંબનેલ પર ક્લિક કરીને અહીંયાથી તમારે મોબાઈલ નંબર વેરિફિકેશન કરવું પડશે. તો આપણે ત્યાં વેરિફિકેશન કરી દઈએ. ટેક્સ્ટ મેં કરીને અહીંયાથી ઉપર નંબર લખવાનો છે, તો તે તમારો નંબર લખી દેવાનો છે, જેના પર ઓટીપી આવશે, તેના કારણે આપણો નંબર વેરીફાઈ થઈ ગયો છે. ચલો આપણે વેરિફિકેશન કરી દઈએ. તો અહીંયા ઉપર તમારે જે મોબાઈલ નંબર નાખવાનો ઓપ્શન થઈ ગયો, શો થઈ ગયો છે, તો તમારે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર તમારે ઓટીપી આવશે 100 ડિજિટનો, તો એ વેરિફિકેશન કોડ તમારે અહીંયા એન્ટર કરશો એટલે તમારો નંબર વેરીફાઈ થઈ જશે. ચલો આપણે ત્યાં કરી દઈએ. વેરિફિકેશન થઈ ગયા પછી તમારે અંદર આવું જોવા મળશે કે ફોન નંબર વેરીફાઈડ, તો તમારો નંબર વેરીફાઈ થઈ ગયો છે. તેના પછી તમે અહીંયાથી થંબનેલ લગાવી શકો છો. તો આપણે થંબનેલ જે બનાવ્યું હતું તે અહીંયાથી આપણે પેસ્ટ કરી દીધું છે, મતલબ અહીંયા આપણે લગાવી દીધું છે. તો એના પછી લગાવ્યા પછી આપણે અહીંયાથી સેવ કરવાનું છે, પરંતુ તે પહેલાં આપણે અહીંયાથી people and blog category select થઈ ગઈ છે. તો આપણે તમારે જે પણ કેટેગરીમાં તમે વિડીયો બનાવ્યો હોય તે કેટેગરી તમારે અહીંયાથી સિલેક્ટ કરવાની છે. તો આપણી ચેનલ છે મ્યુઝિકને લગતી, તો ચલો આપણે મ્યુઝિક કેટેગરી સિલેક્ટ કરી દઈએ. કેટેગરી સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયાથી આપણે ટેક્સ્ટ ડાલવાનું છે. તો જે તમારે યુટ્યુબનું ટાઇટલ છે તે તમારે કોપી કરીને તમારે જવાનું છે ટેક્સ્ટવાળા ઓપ્શનમાં અને તે તમારે અહીંયાથી નીચે કરીને અહીંયાથી ગીવવાળું બટન ક્લિક કરશો, તમારું ટેક્સ્ટ થઈ જશે તૈયાર. એમાંથી તમારે આ ત્રણે ત્રણ જે ટાઇટલના ત્રણે ત્રણ કીવર્ડ છે તે તમારે કોપી કરી કરી કરીને નાખવાના છે. તો ચલો આપણે તે નાખી દઈએ. ત્રણ ટેક્સ્ટ નાખ્યા પછી તમારે ઉપર સેવવાળું બટન પર ક્લિક કરી દેવાનું છે, જેથી કરીને આપણે વિડીયોની જે મોટાભાગનો પ્રોસેસ સેવ થઈ જાય. ચલો સેવ થાય. ચલો અહીંયા સેવ થઈ ગયો છે અને અહીંયા તમે નીચે જોઈ શકો છો વિડીયોની સ્ટેટ છે અને ચેકિંગ પ્રોસેસિંગ ચાલુ છે, મતલબ હજુ સુધી ચેકિંગ થાય છે. ચલો ચેકિંગ થાય ત્યાં સુધી હજુ બીજા ટેક્સ્ટ પણ આપણે નાખી દઈએ. તો અહીંયા આપણે જે જે કોપી કરેલા છે સ્ટેપ એને આપણે કોપી કરી કરીને પેસ્ટ કરી દઈએ. ચલો ત્યાં સુધી વિડીયોમાં જુઓ, ત્યાં સુધી આપણે પેસ્ટ કરી દઈએ બધા ટેક્સ્ટ.
આ રીતે તમારે ટેક્સવાળા ઓપ્શનમાં 10થી 15 ટેક્સ નાખી દેવાનું છે. ચલો, આપણે તે નાખી દીધા. એવું થયા પછી આપણે અહીંથી સેવ કરી દેવાનું છે. સેવ થઈ ગયા પછી પાછો તમારે પેન્સિલવાળા આઇકન પર ક્લિક કરીને અહીંથી તમારે જે અનસ્ટેટ લખેલું છે તેના પર ક્લિક કરીને તમારે શેડ્યુલ કરવાનું છે. ચલો, આપણે આગળની તારીખ મતલબ 13 તારીખને આપણે વહેલા 7 વાગ્યાને શેડ્યુલ તૈયાર કરી દઈએ, એટલે કે આપણે આગળની તારીખના મતલબ 13 તારીખના 7 વાગે વહેલા પબ્લિશ થઈ જશે વિડીયો ઓટોમેટિક. તો આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર આવે છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આપણે આવા આવા નવા નવા વિડીયો બનાવતા રહીશું અને તમને સમજાવતા રહીશું. તો મળીએ આગળના એક નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય.